અરે એ નેતા ઉતર, નેતા ઉતર. હે અને મારી ઊંઘ બગાડી આ નાના તેમાં નાના લગારે જપતા નહીં, લગારે.
બાબા
અને આખી રાત ઉજાગરા હોય છે ને અત્યારે ઊંઘવા નહીં દેતા. બાબા બાબા કરીને બાપાનો જીવ લે છો, શું કરશો? હે તને બેસો ઉતર. અને હું તંબુરા અપાવ તને અપાવજો અપાવજો તે.
બાબા અપાવજો. નહીં અપાવ કે સગાવ છે માર પતંગ.
હા નહીં અપાવતો ઉતર, સર ઉતર ઉપર અને પર ઉતર હેઠો. હા તને ઉતરણ નો હજી મહિનો વાર છે તોય જપતા નહીં.
નહીં અપાવ કે.
ઉતરણ ઉતરણ કરીને કાચું ખોય છે. હા તને એક ફરજ ડોલ પાડે છે ને એક તમારું પાડે છે, ઊંઘવા દેતા નહીં લગીર વાર. જીવ લઈ જા ભાનો, જીવ લઈ જાઓ. ના હોય તો હા તને જોવા દે છે એટલે સળે પાછું. હા સરે છે પણ પરા ના થારી વાત છે કા? આ પતંગ જોજે, આ પતંગ લાવે છે. આ જણો જણો આવરો આવરો ફૂર્યો આવરો તો ઉડો આકાશમાં. મોટો પતંગ જોવા, મોટો પતંગ. હા આમ ધપાક દઈને ચડાવીને ઉડી જવો જો. હા અને જો પતંગ ભૂરાભાનું નામ વાળો પતંગ. હા ભૂરાભાનું ગામમાં પતંગ ચગ્યો. હા નામ પડવું જો. હા ઊંઘવા દે.
બોલી દે, આ તો શકતું નહીં. આ દોરી હતી સારી અપાવનું ખરાબ. હવે જો પતંગ અપાવ, હજો પતંગ અપાવ,
ઊંઘવા જરા.
પતંગ અપાવ હેડો કી
એટલે તારા બાપાનો પતંગ ચગાવવા રાખ્યા છે નાના તારા ભાવાને. હે તને તારો બાપો તો નોકરીથી ઊંચો આવતો નહીં, તારા બાને પતંગ ચગાવવા મેલ્યો છે ના કયા હડક તે અમરે જોડે ટોકર પાડીને જોતે ના ઊંઘવા દીધો.
પણ હેડો કી.
મારી વાતો પર તું હેતરમાં જઈને પતંગ ચગાયા, આ ધાબા પર ના સર પરે તો ટોટિયો ભાઈ નાખ્યા તો ઉતરાણ બગાડે કોકની. આ સારું ત્યાં તાણી હેતરમાં ચગાવજો અને કોઈના અંગત જતો ના પાછો લગાડ.
હારું, હું હેતરમાં જઈને પતંગ. હા
હા વહીથી તો નીકળે છે પણ આગુ પાછું ના થાય, તારી વાત છે કે? તાણે કીધું તો છોકરો છો કોઈને માને છે અને ભાનું કીધું તો કદી માનતા હોય વળી છોકરો, બાપનું કીધું માનતો નહીં ના. અત્યારે જમાનો થઈ ગયો છે ભાઈ, જમાનો. હા
એક ભજન છે ને જબરજસ્ત. કેવું ભજન છે ખબર છે? રમતા જોગી આયા નગરમાં, રમતા જોગી આયા જી.
એ શું કર્યું છે? હા, એ અલે આ તો નહીં વાપરતો રે.
હું છે?
શું કર્યું છે?
પતંગ આ આગળ.
હા હા હા, પતંગ હોય તમે બાને સકાવ છો લઈને આવી જાય બધું. હા નહીં, હા તાને હેતરમાં મકઈ પાકવા આવ્યો છે.
ઉભા દાદા બોલીને આવતા ગો તમે.
તાર તારા દાદા કીધું આવે હેતરમાં સગાવાનું.
આ ગો મારા દાદા કે બોલીને આવું છું.
ઓવા આને નહીં, તારા બાપાને તે વાત કરે હેતરમાં આવી ગયા છો. તારા બાપાને બોલે, તારા માને બોલે, બધો બોલે હતા.
નહીં ઉભા રહેજો, હું મારા બાપાને બોલીને આવું. રાખો.
એ તારા બાપાને બોલાય, ગોમવાળાને બોલાય.
આમ પેલા પોપટ બાબા મારે છે પતંગ ને પતંગ ફિરકે ફિરકે પાડી નાખ્યું.
અરે હું થયું લે?
પેલા પોપટ કાકુ મારે છે મને, પતંગ ને ફિરકી બધું પાડી નાખ્યું.
મા બને અરે ગોતા જમ કાલું છે લે તારે પાને. હા,
પણ પેલા પતંગ ને ફિરકી તોડી નાખી નાખી દીધું બધું પેલા પોપટ બાબાએ.
કને મારો કેતા ને કને મારે કઈ દે રવા દે. અરે પોપટ ઇસકો ના પતંગ પાડી નાખી માં વરી તાને
પણ એ પોપટ નહીં, પેલા પોપટ ભાઈ હતા.
તાને પોપટ પાતા એમ થાની આ પોપટ જેવા જ છે કે લે હેડ તું તારે હેડ લે હેડ થાને. હા.
લે ભણા, હું કરે છે લે?
હા, આ માર મમ્મી કી બોણા કી પાડું કે વાકા રેશ રેશ કરે છે કે આઘું બૂમ પાડ પાડ કરે છે.
તારા મમ્મીને બીજો ધંધો છે?
તારે શું કરવાનું?
આખો દારો તારી મમ્મી ઘેર લઈને આ કરો, ફલાણું કરો, ઢેકણું કરો.
કંટાળી. એક બાજુ ઠેસારો અને એક ના એક ખૂંટો મારીને પેલું એ કરી મોમાં.
હા હાશ
હું તો થાકી જો, પથરામાં ખૂંટો જ નતો બેહતો.
હાશ, શું કરશું ભણા કે? અમે મુયા થાસી ગયો છે. હું તો
કે શું કરું તમારે કહેજો મને.
આમાં ઉતરેણ બુતરેણ આવે છે તે પછી કોઈ વિચારવું છે કે નહીં વિચારવું?
એ તો લાડવા તો ઉતરાયણ બનાવું જ છે બધા.
બસ ખાવાનું, મમ્મી બેવાનું લાડવા ખાવાનું, ગુંદનું કસરિયું ખો તો બીજું કોઈ લોબુ વિચારતા નહીં તમે ના.
મમા જો શિયાળો આવે એટલે કસરિયું ખાવું પડે, ગુંદાઈ ખાવું પડે અને લહાણા બાંધવું પડે.
અને મેથી એ ખાવી પડે તમારે તો.
લકા માર મમ્મી પછી ઉંમર છેડ પકી ડેસવામાં પછી પેલો વાવ હતો મેથી બાંધી પડે અંગાથી અંગાથી.
ધંધાનું કોઈ ના વિચારતા. મમ્મી ને ભણો બે ખાવાનું રાખજો, મોમો ગમે તેમ પોણત કરે જાય ખેતરમાં.
મમ્મા પોણે તો કરવું જ પડે. પછી બાજરીના રોટલા હું ખાઓ રોજ? માર મમ્મીને વેલા વેલા પોસ વાગે તમે કહો છો કે રોટલા બને.
સરપંચ ને બજારમાં ધંધો જબરજસ્ત કરીને આવ્યો છે.
સરપંચ ને
તાણ
એ વળી એવો આનો ધંધો કર્યો.
એવાનો ધંધો કાયમ બદલાય જાય છે, જેમ જેમ વર જાય છે. સોમાં આમાં મેણીઓનો ધંધો કરીને આવ્યો તો તે ત્રણ લાખ રૂપિયા સોખા લઈ લીધા. શિયાળામાં શેટરોનો ધંધો કરી નાખ્યો જબરજસ્ત, એ પણ કરી લીધું. હોનું શેટર ને ચારસો મારવાનું ઉધાર. આ મોમાનો પ્લાન, આ સરપંચ એવો ધંધો કરે છે. મારો એક મગજમાં વિચાર થઈ ગયો છે,
એ તો મમા હું છે એ પૈસા વાળા ખરા કે એટલે સરપંચમાં ગમે તે ગ્રાન્ટ આવે એટલે એના એ ગ્રાન્ટ એમાં વાપરી નાખે સરપંચ અત્યારે.
આપણે કોઈ ભોય થોડું ખાઈએ છીએ. આ રહ્યું ઠેસર, મગફળીઓ ઘણી ઊણ તો કાઢી છે.
તે મગફળીઓ કાઢી છે મામા, એ તો મગફળીઓ વાળાને જો તો આપણે હેતરમાં જઈને કાઢ્યા બીજોની મગફળીઓ, એ થોડી આપણી મગફળીઓ છે.
તું ભોણા, તું હજી સમજો નહીં.
તાણ
કે તો ભેંસ વેચી મારીએ કે તો ઠેસર વેચી મારીએ, પણ એ પતંગોનો ધંધો કરવો છે.
ભેંસ વેચશો ને, માર મમ્મી સવારે પાંચ વાગે દૂધ એક લીટર ઊંધું કરીને પીવું છે, એ તો ના વેચવાદી.
હા, એ વાત પાછા ઉકાળામાં પહેરી જઈએ કે પાછો દૂધ વગર હોજે પાછા અપાઈ જોવે છે બે જણાને
તાણ એ વાત સાચી બાબા, એવું ના કરાય.
તો પછી
ઠેસર તો વેસાતો ઊન મગફળીઓમાં પાછી મજા આવી હતી. ઘેર ઘેર મગફળીઓ વાયેલી હતી અને બધાનો ખળો કાઢીને આખો દાડો હું તો વળી તમે તો વળી દાડા દાડા કાઢતા હતા, હું રાતે ઠેસર લઈ જતો હતો.
એટલે ભણા એવું નહીં, ફક્ત ધંધો સારો એક મહિનાનો, મહિનામાં પાંચ લાખના પતંગ લઈને પંદર લાખ આવશે.
એટલે કરવું છે હું તમે કયો મને
પતંગોની દુકાન કરવી છે.
પતંગવાની દુકાન?
એક પતંગના ત્રણ રૂપિયા આઠ રૂપિયા પતંગ ડબલ પૈસા, પાંચ લાખ કરો એટલે પંદર લાખ રૂપિયા. ઠેસર તો બે ટ્રેક્ટરનું ગોળો ઠેસર બે આવી રહ્યા આપણે. હું માનું છું
પણ મમા આપણે શું હજુ બજાર પાડ્યું નહીં?
અલ્યા સુરત મારા અંગાની હેડ સરપંચ ને લઈ જવું, સરપંચ ને ધંધો ચાલુ છે ઈડરમાં ઈવાનું.
હા
તાણ ઈવાને મને કીધું કે ગોવા કાકા તે તારા નેકળાના હેઠા થઈને તે કે હું કરો છો તમે આવો ને અમને મળી દો, બુદ્ધિ વાપરો બુદ્ધિ, ગોમડામાં શારદો રહો.
ના ના મામા, ઠેસર તો આપણે નહીં વેચવું,
તું હેડ પોણા વે શું હેડ, એ તો હું ગ્રાહક નું બધું કરીને જ આવ્યો છું.
પાછી ઉનાળું મગફળી વાપવાની છે.
લાઈ દેહું લાઈ દેહું લાઈ દેહું, તું ચિંતા નહીં કર, પૈસા વાળો થવું છે કે નહીં થવું?
અને મમ્મા પછી પતંગોમાં કશું મળી નહીં તો પછી આપણે પાયમાલ થઈ જવું.
નાથી એ તારો મોમો શેવો છે તને ખબર તો છે, કદી નુકસાન પડ્યું?
હા, અને તો ઠેસર વેચ્યું અને પતંગ લાયા, મારી મમ્મી તો ખબર પડી જાય.
અરે એ તો કે
હા એ કરીએ તો બરોબર મમ્મા.
તાણે પછી એવાને ખબર કે ઠેસર લઈ ગયા હતા તો કોઈ કોમ માટે લઈ ગયા.
હા હા તો હારું હેડો.
લે હેડજે.
જોઈ કે આ કેટલી મક્કા પડી નાખી છે, મારે શું કરવાનું? અને આ આ વાત સુધી મારા છાપ ડોકા ટોચો બટકી નાખી છે. આ ડોળા ખેંચી ખેંચી બોલો શું કરવાનું? આમાં મારે આ મારે બોલાવા જાય છે અને આખું ગામ આજે તો આ પોપટ પીવાતો નહીં, ખબર છે હું કોણ છે? આ જો કા કર્યું છે, આ મકાનની સાપ હાથા કઈ નાખી છે આખર. શું કરવાનું? હા એટલે કોણ છે? કોના બેટા?
અને ના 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 ના, આઈ જા તો લે, આઈ જા.
હા ખબર નહીં.
ના ના, તું હતો ના ના, વેલ વેલ તું તાર વેલ. અને ના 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 ના, મારા છોકરા.
લાફા મેલા છે લાફા. તને ખબર નહીં, આ તો ભૂરો બાપ પ્રોપર્ટી કહેવાય. હા તને, હા તને, હા તને ખબર નહીં.
પતંગ ભાઈ તમારા આવું.
હા લગાડે.
હું છે હું છે પાટી તો મેલ્યું.
હા તને અને દાદાગીરી કરે છે લે તું, દાદાગીરી નહીં કરે છે મારા છોકરાને.
આજે હેતા મકામાં પતંગ આલે તો પતંગ તારે તારે આજે મકા તમે ભાઈ નાખી માનો તારે તો કરી નાખશો?
તને તે મકાઈ તો મકાઈ એ ભાગ છે તને. આ તો ભૂરો બાપ પ્રોપર્ટી નો છોકરો કહેવાય. તને દાદાગીરી ના કરા તને. હા તને આ તો મકાઈ ભાગી, મારી વાતો પર મકાઈ ના, મારી વાતો પર તો આ મકાઈ ભાગી કાલ ઘરે ભાગી નાખશે તારા બાપુ સડી ભાગી નાખશે તું તારે.
હું કરી નાખશો? મકાઈ પાકી પાટ લાલાગીરી કરી દે. હા ના,
શું કેમ તને?
અરે ભાગ્યા ભાગ્યા, ઓ ખબર નહીં તાને તાને આ મકઈ મક મારી મકઈ ભાઈ નાખીને પાછી
હા ભાગ્યા ભાગ્યા વાળી ના ના જતી જતી રહે તને, તારા જેવી કેટલી આવી. અરે
ખબર નહીં પડતી,
પણ
ખબર નહીં પડતી. ઓવા
અરે
મારો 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 મારો
પકડ લે તને, પકડ તને, હા તને તું
મારો
તને
શું છે?
મારો મારો મારો
તને ના ના છોકરો વાદે નાના નાટક કરો છો પોપટીઓ. હા તને બે જવારી છે, બે જાય ખબાની ખબાની.
આ શું કર્યું છે?
હા તને
મારે મને
આ શું કર્યું છે?
અરે રમત કરી છે રમત. હા તને
કબડ્ડી રમતા કબડ્ડી.
તને કબડ્ડી રમાય છે.
ઉભા રહો, ઉભા રહો. હલો, ચોકન છો?
હા, તો ઘણો આવતા હતા.
આજે જલ્દી હોય આવો પોપટલાલના ખેતરમાં.
કેટલા? હા, રાઈ.
હા
હાલ આવજો. બોલો, હું છું
હા તને
મન માર્યો,
તમારું ખેતર છે ને તમને મારે?
મારું એ તો મારું મકઈ મારી છે અને લાલ સોળ કઈ નાખ્યો.
તો રહી જા ના કે મર્ડર થઈ જાય તમને હાલ. તને તને
શું કરું?
ઓહો,
હા તને
અને લાલ સોળ કરે એટલે
હાલો ઉભા રહો, શાંતિ રાખો. પેલા અબ્બાજો અબ્બાજો,
તને
કોને
આ બોલાય બે માણસો ને આમ મારવા નહીં,
શું કરે? મારવા પાછો તાને
તને ના ના હના ફોન
ઓન ફોડતો પાડવો પડે કે મારે એમ.
ઓ
કરવાનો તને ઓ તો નહીં ઝઘડા થયા તને.
ઓ લાલ સોળ થઈ ગયા ખબર છે?
તને એ તો કોણ થઈ જાય ને કે હાલ ફોન પડતા દાદા થઈ જતા તારા
તાન તો
હું ચાલે?
કોના કોના કોના?
તારા તારા
હજી તો હું બોલતો નહીં કે મારે આ તો બોલતો નહીં તાને
હું થયું સરપંચ? એ
મારો બા મારો મારો બા
તાને
હું છે હું છે હું છે હું છે?
હા હજી ખબર નહીં જી. ઓ હજી તો હું તો આ તો આ તો બોલ્યો નહીં એક તાને હજી.
બા મારો બા મારો મારો બા મારો મારો
ઓ હા
એ હું છે હું છે હું છે હું છે
ડોહાન મહી નાખશો ના, ડોહાન મહી નાખશો. ડોહા
મારો મારો
હું છે હું છે પણ જેમ બોલાય છે, હું છે સરપંચ, હું છે?
મારી મકઈ પડી નાખી.
હું એકલો પડતો હતો, આ બે તો પલ્લા હતા.
હા, પકડજો પકડજો ડાકા બોલા, પકડ બરાબર.
નહીં નહીં ને પાસે પણ ઉભા રહો.
તને હા
ઉભા રહો,
મારો બા મારો મારો બા.
બોલતો નહીં તાર તો ભાઈ બંધા રે તું બંધા.
અલે એ છોકરા,
તને
તું કોકનો ઘર કાઢીને ખાય, તારી ઉંમર છે નકર હમણાં પણસા હોય હમણાં.
તે મારા પતંગ ને ફિરકી લઈ લીધી હતી ઓને.
તારે ગોવા
હા, ઉતરાયણ આવીને તરત ઝઘડા ચાલુ કરે. હમણાં પરવા મળે છે એના મોટો સરપંચ.
ભાઈ
બે ધપ, ઘેર ઉતરો, હેટ, ઘેર ઉતરો, હેટ.
ઓ ભાઈ
અરે ગોવા તને છોકરા છોકરો જા.
એ છોકરાને સમજાવતો નહીં, ઝઘડા કરવા આવી જાય છોકરા લઈને.
ઉભા હું
ગોવા ભાઈ, મારી વાત તો પતંગ સગાવતો છોકરો એટલે મકઈ પાકતો હતો, એટલે મેં એમ કીધું કે ભાઈ હેતર બાળો એમ.
હા,
તે દાના આપણે સરપંચ શું કરી દો તે દાના આ ડોહો અને આ રાય બાસે પડ્યા હતા ને.
વાત હાચી સરપંચ. અરે રોજનું આમ તો આમ ઝઘડા જ હોય છે.
ઉતરેણ આવી નહીં કા આખી ચા મહિનો બાકી ને મહિનામાં તી ઝઘડા હોયા થયો.
ગોવા મારી ગોવા મારી વાતો પર
પણ તમે ગોવા ભાઈ તમે ઓય આવજો, ઓય આવો.
શું છે?
આ જોય, આ હેતરમાં જો, આ હેતરમાં જો.
એ ના જોવાનું હોય, એ ના જોવાનું હોય. હા ને, હા,
ઓ
તમે એમ ખાલી બોલો છો પોપટનું નોખ છો અમે.
એ ના જોવાનું હોય. હા ને, હા,
આ એ છોકરી બાજ નાખી દે
હા, છોકરા મને મારી મારી મને ભૂખા કાઢી નાખ્યા, હું તો નેસા પડી ગયો તો.
ડોહા.
આ તો મહી નાખો તો હું
આમાં તો આ ચશ્મામાં દેખાવું નહીં, ઝપકે ડોહા હુકા આમ કરે છે.
તારા હું સાથી બોધવું છે.
આ આ તો જોય
તને સાચી નહીં બંધુ. ના ના, તમે ના લીધો તને, ના તમે ના લીધો, લઈ જાઓ તું તાર બધું. હા હા ને, તને
ના ના, તું પેલું છોકરાને કોક દાડો બસ જાણે ત્યારે છોકરાને ઉપરાળું લે લે કરે છે.
તને
થોડું તો વિચાર કર બસ. તું તો તું જ હુરાતણીયો થઈ ગયો છે,
ઉરાતાણી તે ઉરાતાણી તું તને. ના ના, દાદાગીરી ના કર તને.
હુરાતણીયો થઈ ગયો
તે દાના ગોવા આપણો આમાં નાખી દીધા પેલા મોસામાં ભૂઈ.
તને તને પોપટની, ના ના, પોપટની રીત તારા ઉપર નીકળી જા ખોટી ખાલી. હા તને, હા તને
એમ નહીં પોપટને હવે બસ. ઓને તો ગરમીના તૂટી ગયેલા છે. મહિનામાં તી કજ્યા તો ઓના નામના બે ના થશે. લગીને વિચારતો નહીં, ગરમીનો થઈ ગયો છે તું આવું બધું.
તને
સરપંચ સાહેબ, તમે વિચાર તો કરો, મારો છે તે ઓખ છો અમે.
આમાં ઈવાનો વખત તો સજ નહીં.
હા,
ના ના
નહીં,
તો બરાબર લોકો માને સરકાવે છે કે આ બેના ઝઘડા.
તને ના ના બધા તને
એ તો હું આવ્યો એટલે તમને બસ્યા છું પણ
ના ના
વખત તારો છે ને તારા છોકરાનો તે દાડે તી ઝઘડો કર્યો, હોમાંથી હોમો છે મારે છે.
હા કીધું.
અમે એવું અને ભોડે ફોડી
બસ બસ
તને હા
નાખું તમને હાલ જ.
એ તો અમે કહીએ છીએ.
ભાઈ પોપટ રહેવા દે.
તાને
હા તને
ખબર તું અને મોની જા, પોતાના ખેતરમાં ફરવું તો ડોળા કાઢવા લે તારા.
હવે ઝપક ઝપક.
ના ના, થોડું તો વિચાર,
મારી વાત પર ભાઈ, મારી વાત તો ગોવા બસ, હું આજથી વરોક લઈ લઉં છું. કદી કોઈ દાડો ઝઘડા નહીં થાય. બસ પોપટ,
પતંગ દુછી
એ એ પચે નહીં લાગવાનું.
મારી વાત પર,
પતંગ દુછી કદી ઝઘડો નહીં થાય ને.
કદી નહીં, કદી નહીં. છોકરા વાદે થોડું લડવાનું હોય, આ તો વળી લડાઈ થઈ જાય વળી, એ ભૂલ માફ કરી દેજો.
પાછો ભૂલ ના કરું કીધું
ના થાય ભાઈ, ના થાય પોપટ, થઈ જાય.
આ બધા આપણા માણસો વિડીયો જોવું છે ને બધા, એ બધા કહી દો બધા.
એમાં તું કે
હા, જય માતાજી મિત્રો, અમારો વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો ના ભૂલતા હો.
અને પતંગ દુછી
અને હા, અને પતંગ દત્તી આવી ગોડી લડાઈ નહીં કરવાની, ઓમાં તો કોકનો મર્ડર થઈ જાય, કોકનો જીવે જઈ શકે છે. હા,
આ મકાઈ કેટલી ભાજી.
અને આવું પાજી જાય.
અને હા, આ મકાઈ જોજો.
આ ગાયો ખાયો તો કેટલું પૂન તો. હા
હા હા, મકાઈમાં છોકરામાં છોકરામાં મકાઈ અડધી ભાઈ નાખી, આટલું તો પાડો ખત મારો.
લે, હા, જય માતાજી.
જય માતાજી.
લેડો આપણે જઈએ. હેડો.